વિવિધ શેરીમાં ડોર ટુ ડોર કલેક્શનમાં આળસ. સેન્ટ્રલ ઝોનમાં કચરાના ઢગલા 5 દિવસથી ઉપડ્યા નહીં. 5 દિવસથી ડોર ટુ ડોર કલેક્શન કરતી કચરાની ગાડીઓ નહીં આવતા લોકોને હાલાકી. મહાનગરપાલિકા દ્વારા અગાઉથી આયોજન કરવા છતાં ડોર ટુ ડોર કલેક્શનમાં આળસ. ભારે વરસાદના પગલે કચરાના ઢગલામાંથી દુર્ગંધ. સ્થાનિકોને ગંધને પગલે બીમાર થવાની શક્યતાઓ. એસએમસીને અરજી કરવા છતાં કચરાનો કોઈ નિકાલ નહીં. હાનિકારક પ્લાસ્ટિકના કચરાને ચરતી ગાયો.
surat શહેરમાં આગામી દિવસોમાં જે તહેવારો ચાલી રહ્યા છે, તહેવારો બાદ ડોર ટુ ડોર જે સર્વિસ હોય છે, કચરાની ગાડી સોસાયટી સોસાયટીઓમાં લેવા માટે આવે છે, પરંતુ સુરતના સેન્ટ્રલ ઝોનમાં 5 દિવસથી કચરાના ઢગલાઓ અંબારે લાગી ગયા છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતના કાલીપુલના જે આ દ્રશ્યો છે, જ્યાં આગળ જે surat મહાનગરપાલિકા દ્વારા અગાઉથી આયોજન કરવામાં આવ્યું છે કચરો ઉચકવા માટે, પરંતુ તેઓ દ્વારા જે છે તે આળસાઈના કારણે હાલ જે સ્થાનિક લોકો છે તેઓને ભોગ બનવાનો વારો આવ્યો છે. સાથે તમે જોઈ શકો છો કે જે ગાય છે એ આ કચરો ખાય છે ને આ કચરો જો કહી શકાય કે કઈ રીતે તેના માટે હાનિકારક પણ કહી શકાય છે. સાથે આ જે પ્લાસ્ટિકોનો કચરો નાખવામાં આવ્યો છે, મોટા પ્રમાણમાં અહીં પ્લાસ્ટિકનો કચરો જથ્થો જમા થઈ જવા પામ્યો છે ને તેના કારણે હાલ જે સ્થાનિક લોકો છે તેઓને અહીં તકલીફ ઊભી થાય છે. અને એ કહી શકાય કે જે 2 દિવસ વરસાદી વાતાવરણ રહ્યું હતું ને વરસાદી વાતાવરણ બાદ જે અહીં જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, આ કચરાના અંબારમાં જે કહી શકાય કે પાણી લાગ્યા બાદ પૂરેપૂરો કચરો જે છે તે ભીંજાઈ ગયો હતો અને ભીંજાઈ ગયા બાદ હાલ જે પરિસ્થિતિ છે તે એટલી દુર્ગંધ આ કચરામાંથી આવે છે અને એ દુર્ગંધના કારણે જે સ્થાનિક લોકો છે તે લોકોને અહીંથી પસાર થવામાં પણ તકલીફો પડી રહી છે. surat મહાનગરપાલિકા દ્વારા આગોતરા આયોજન કરવા પછી પણ આની આ જ સ્થિતિ જોવા મળી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ જ પ્રમાણે કચરાઓના અંબાર જોવા મળી રહ્યા છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.